Jamnagarના ધ્રોલમાં મગફળીની ટેકાના ભાવે ખરીદીમાં અન્યાય થતો હોવાના આક્ષેપ સાથે ખેડૂતો અને આમ આદમી પાર્ટીએ ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું હતું. બોટાદની ઘટનાના પગલે આપ પાર્ટીએ આ દિવસને ખેડૂત વિરોધી કાળો દિવસ તરીકે જાહેર કર્યો હતો. જામજોધપુરના આપના ધારાસભ્ય હેમંત ખવા સહિતના આગેવાનો અને ખેડૂતોએ કાળી પટ્ટી ધારણ કરીને ત્રિકોણ બાગથી મામલતદાર કચેરી સુધી રેલી યોજીને આવેદનપત્ર આપ્યું. તેમની મુખ્ય માગ ત્રણસો મણથી વધારે મગફળીની ખરીદી કરવાની અને પાછોતરા વરસાદથી થયેલા પાક નુકસાનીનો સર્વે કરી વળતર ચૂકવવાની છે. ખેડૂતોએ વિદેશી પામ તેલના ઉપયોગ પર પણ પ્રશ્ન ઉઠાવ્યો હતો.
ઘણા વર્ષોથી આ કપાસ બગડી જવાના કારણે ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતોએ મગફળીનું વાવેતર કર્યું છે અને વધુ પડતા ગયા વર્ષ કરતા ડબલ કરતા પણ વધારે ખેડૂતોએ મગફળીનું રજીસ્ટ્રેશન કર્યું છે. ત્યારે ત્રણસો મણ મગફળીની ખરીદી કરવામાં આવે અને તાલુકા દીઠ જે એક ખરીદ કેન્દ્ર ખોલવામાં આવે છે, એકના બદલે બે થી ત્રણ ખરીદ કેન્દ્રો તાલુકા દીઠ ખોલવામાં આવે, કારણ કે ખેડૂતોને દિવાળી માથે પૈસાની ખૂબ જરૂરિયાત હોય છે. આ આગામી શિયાળુ પાકનું વાવેતર કરવા માટે પણ પૈસાની જરૂરિયાત હોય છે. મજૂરી ચૂકવવા કે જૂના હિસાબ ચૂકવવા માટે પણ ખેડૂતોને દિવાળી માથે પૈસાની ખૂબ જરૂરિયાત હોય છે. દિવાળીને માત્ર હવે દસ થી બાર દિવસનો સમય છે, છતાં પણ હજુ સુધી મગફળી ખરીદી કેન્દ્રના કોઈ ઠેકાણા નથી.
ખેડૂત બિચારો રાતની પાણી વારી અને ઊંધે કાન થઈ જાય છે. રાતના એ જીવ જંતર ખરાબ પગમાં વીંટાઈ જાય છે. તો અમે સહન કરીને બેઠા છીએ. તો તમને એટલી વિનંતી થાય કે આ ભાજપ વાળાને, એના નેતા જે હોય એ બધાયને, કે કારણ કે ખેડૂતનો દીકરો કેટલો પીલાય છે ને કેટલો હેરાન થાય છે. આ ખેડૂતને બાવીસો રૂપિયાના મણ, પચીસો રૂપિયાના મણ દાણા વાવે છે. તો ખેડૂતને આમાં તમે આ છસો સાતસો રૂપિયા મગફળીના દ્યો તો આ ખેડૂત બિચારો કરે શું?